આગળ વાત કરીએ સંસ્કારી નગરી વડોદરાની. વડોદરા કે જ્યાં સતત પડી રહેલા વરસાદના કારણે થઈને વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં આખો રોડ જ બેસી ગયો હોય તે પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે. એક જ દિવસના વરસાદમાં વડોદરા બેહાલ બન્યું છે. 50 ફૂટ પહોળો અને 10 ફૂટ ઊંડો ભૂવો પડ્યો છે. એલએન્ડટી સર્કલ પાસે આ રોડ બેસી ગયા હોવાના દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે. વરસાદી ચેનલનું પ્રેશર વધતા રોડ બેસી ગયો છે. આ દ્રશ્યો છે કે જે પ્રી મોન્સૂનની કામગીરીની પોલ અને તે દાવા જે છે તેને પોકળ સાબિત કરી રહ્યા છે. લોકોના જીવનું અહીંયા જોખમ થઈ શકે છે અને ખાસ કરીને આ રીતે જ્યાં રોડ રસ્તાઓ તૂટી પડતા હોય તેના કારણે અકસ્માત પણ સર્જાઈ શકે છે.
વડોદરા શહેરમાં ગતરોજ ભારે વરસાદ ખાબક્યો. 8 ઇંચ જેટલો વરસાદ વડોદરા શહેરમાં પડ્યો અને તેના કારણે વડોદરા શહેરની દુર્દશા થઈ છે. ઠેર ઠેર પાણી ભરાયા છે તો ભૂવા પણ અહીંયા જોવા મળી રહ્યા છે અને કારેલીબાગમાં એલએન્ડટી સર્કલ પાસે આ 50 ફૂટ પહોળો આ ભૂવો જોવા મળી રહ્યો છે. વરસાદી જે ચેનલ હોય છે, વરસાદી પાણી જવાની જે આખી કાંસ હોય છે તેની ઉપરનો જે રોડ છે તે આખો જ બેસી ગયો છે. સાથે અહીંયા અન્ય પાઇપલાઇન પણ છે અને આ પાણી જે રીતે આ વહી રહ્યું છે, પાણીનો ફોર્સ એટલે કે પાણીનો ફોર્સ આ રોડ ખમી ન શક્યો ને તેના કારણે આખે આખો રોડ અહીંયા બેસી ગયો. વારંવાર વડોદરા શહેરમાં ભૂવા પડે છે ને તેમાં કારેલીબાગ વિસ્તારમાં તો અવારનવાર ભૂવા જોવા મળતા હોય છે. ગતરોજ આ ભૂવો નાનો હતો, પરંતુ આખરે આ રોડ ધસમસતા પાણીના પ્રવાહને ન સહી શક્યો અને આ રોડ આખો અહીંયા બેસી ગયો.
8:30 વાગે ભૂવો પડ્યો અને ત્યારબાદ પોલીસ કંટ્રોલ રૂમમાં પણ જાણ કરી અને બેરિકેડ લગાવડાયા. સાથે સાથે જે કહેવાય છે કે વડોદરા શહેરની અંદર નાના નાના ભૂવા તો પડતા જ હોય છે અવારનવાર, પરંતુ આ સૌથી મોટો વિશાળ ભૂવો પડ્યો છે. એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે વડોદરા શહેરની અંદર વિકાસ નથી થતો, વિનાશ થઈ રહ્યો છે. એટલે ખાસ કરીને આપના ન્યૂઝના માધ્યમથી અપીલ છે કે આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ, અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ, તેવી અમારી ખાસ માંગણી છે.